તાલુકાના રામવાવ ગામે બહુમૂલ્ય કિંમતની ગૌચરની જમીન ઉપર વ્યાપક પ્રમાણમાં થયેલા દબાણો સામે છેલ્લા ચોવીસ દિવસથી આંદોલન શરૂ કરનાર સ્થાનિકના શિવુભા જાડેજા દ્વારા તંત્ર સામે રોષની લાગણી વ્યક્ત કરાઈ છે. અને આ મામલે શિવુભાએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે ગૌચર જમીન દબાણ મુક્ત કરાવવા મેં અનશન આંદોલન શરૂ કર્યું છે, જેના પગલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા રામવાવ ગામના ગૌચર પરના દબાણો અગિયાર ડિસેમ્બરના ખસેડી લેવાની બાહેધરી આપી છે. અને આ જ અંતર્ગત તારીખ અગિયાર ડિસેમ્બરના તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ગૌચરની છસો એકર જમીન ઉપર થયેલા દબાણો પૈકી માત્ર ઔપચારિક દબાણ હટાવવાની કામગીરી કરી હોય તેમ અમુક દુકાનો ખસેડવામાં આવી હતી.
અનશનમાં આજે ચોવીસમો દિવસ છે. અઠ્યાવીસ તારીખના હું આંદોલનમાં બેઠો હતો અને હજી મેં અન્નનો પણ એક પણ દાણો નથી લીધો અને મને ખોટી બાંયધરી ટીડિયા સાહેબે આપીને ફ્રૂટ ચાલુ કરાયો હતો. પણ હવે હું એક ટૂંક સમયમાં કહું છું કે આ આંદોલન હું આજથી પાણીનો પણ ત્યાગ કરું છું કે જ્યાં સુધી આ ગૌચર જમીન ખાલી નહીં થાય ત્યાં સુધી પાણી તો પાણી, કોઈ વસ્તુ મોઢાની અંદર નહીં નાખું. એની ટોટલ જવાબદારી Kutch વહીવટી તંત્રની રહેશે, રાપર અધિકારી સર્કલ અધિકારીની રહેશે. અને વરીને મને આ ઘૂમરે ચડાવનાર ટીડિયા સાહેબ, મોઢવાડિયા સાહેબે ખોટી રૂકાવટ કરી છે. એના માટે મારે આ પ્રતિજ્ઞા લેવી પડી કે હું મેલડીની અને સૂર્યદેવની સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી આ કામગીરી ચાલુ નહીં કરે માર્કિંગ પથ્થર, ત્યાં સુધી આજથી પાણીનો પણ ત્યાગ કરું છું. મને ગૌચર જમીન ખાલી થવી પડે એવી મારી માંગ છે.
સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા ભારતીય ભાષાઓમાં પ્રતિવર્ષ અપાતા